કર્મચારીઓ દ્વારા પેન ડાઉન આંદોલન કરવામાં આવી રહ્યું છે. Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જે અગાઉ વાત કરવામાં આવી હતી કે છ છઠ્ઠી માર્ચે પેન ડાઉન કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, તેમાં મોટા પ્રમાણમાં કર્મચારીઓ પેન ડાઉન કરશે અને જે પ્રકારે કામોથી અળગા રહેશે, તો કર્મચારીઓ કામગીરીથી અળગા રહીને આ પ્રકારે વિરોધ કે જે નોંધાવવાના છે. જૂની પેન્શન યોજના અને આ સિવાય ફિક્સ પે સ્કેલ છે તેને નાબૂદ કરવા માટે તેમનું જે પ્રકારે વાત કરીએ તો ઘણા સમયથી સરકાર ને તેમણે રજૂઆતો પણ કરી છે, ધરણા પણ કર્યા છે. હમણાં ફેબ્રુઆરી મહિનાની આપણે વાત કરીએ તો ત્યારે પણ તેમણે જે પ્રકારે ધરણાનું આયોજન કર્યું હતું, પરંતુ તેમની જે માંગ છે તે ક્યાંક ને ક્યાંક પૂરી નથી થઈ રહી અને તેને જ કારણે હવે પેનડાઉન આંદોલન કરવાની ફરજ પડી છે. હવે આગામી સમયમાં આ સરકાર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું, પરંતુ હાલ જે પેનડાઉન આંદોલન છે તેને લઈને સરકાર પણ ક્યાંક ને ક્યાંક સખ્ત જોવા મળી રહી છે અને સરકારી કર્મચારીઓનું પેનડાઉન આંદોલન કે જે નિષ્ક્રિય કરવાના સરકારના અનેક પ્રયત્નો પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે. તો પેનડાઉન કરનાર કર્મીઓ સામે પગલાં લેવાશે તે પણ વાત એક પ્રકારે કહેવામાં આવી રહી છે. તો ચાર માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે તે મુદ્દે કોઈના કોઈ જે પ્રકારે વિચારણા કરવામાં આવે, તેમની જે માંગ છે જૂની પેન્શન યોજના, આ સિવાય જે ફિક્સ પે સ્કેલ, આ બંને વિષયે કોઈના કોઈ સરકાર દ્વારા વિચારણા કરવામાં આવે તે પ્રકારની ચોક્કસથી માંગ કે જે કરવામાં આવી છે. ત્યારે આજ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી સીધી માહિતી લઈએ. જીતેન્દ્ર, જે પ્રકારે વાત કરીએ તો ઘણા સમયથી આ માંગ છે અને અંતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું, પેન ડાઉન કરવામાં આવવાનું છે આજે સમગ્ર દિવસ દરમિયાન. ખાસ કરીને સરકાર પણ ક્યાંક ને ક્યાંક સખ્ત જોવા મળી રહી છે.
લોકસભાની ચૂંટણી નજીક આવી છે. સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ હોય, સરકારી કર્મચારી હોય કે પ્રજા હોય, દરેક વ્યક્તિ સરકારને દબાવવાનો પ્રયાસ કરે કે લોકોને ખબર છે કે ચૂંટણી છે તો સ્વાભાવિક છે સરકારને દબાવીશું તો ધાર્યું પરિણામ મેળવી શકીશું. ને અગાઉ જ્યારે સરકારી કર્મચારીઓ દ્વારા જે પ્રકારનું પ્રેશર ઊભું કરવામાં આવ્યું, જેના કારણે વાત કરીએ કે જે પ્રકારની ઘટના બની છે એના કારણે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. સાડા ચાર લાખથી વધુ સરકારી કર્મચારીઓનો લાભ પણ મળવાનો છે. એટલે એક વાત ચોક્કસ છે કે જે પ્રકારે સરકારે જાહેરાત કરી દીધી છે તેનો ચોક્કસ લાભ મળવાનો છે. ફિક્સ વેતન પ્રથા રદ કરવાની વાત છે તો એ સરકાર સામે અનેક સમયથી રજૂઆત છે, પરંતુ સરકાર એ બાબતે માનવા તૈયાર નથી. એ જ રીતે જૂની પેન્શન યોજનાની વાત છે એ પણ ઘણા લાંબા સમયથી સરકારી કર્મચારીઓ ડિમાન્ડ કરી રહ્યા છે, પણ Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બાબતે કોઈ નિર્ણય નથી કરતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી શાસિત જેટલા પણ રાજ્યો છે ક્યાંય જૂની પેન્શન યોજનાનો અમલ થતો નથી. માત્ર ને માત્ર વિપક્ષ શાસિત જે રાજ્યો હતા એ જ રાજ્યોમાં જૂની પેન્શન યોજનાનો અમલ થઈ રહ્યો છે. બાકી ભાજપ શાસિત જે રાજ્યો છે એમાં નવી પેન્શન યોજનાનો અમલ થઈ રહ્યો છે. અત્યારે પણ પોણા પાંચ લાખથી પણ વધુ લોકો અત્યારે જે સરકારી કર્મચારીઓ નિવૃત્ત થયા છે એ પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યા છે. એટલે તમામ કર્મચારીઓની જે વાત છે કે ભાઈ ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરાય, આ ફિક્સ વેતન પ્રથા એ પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાના સમયમાં Gujarat માં શરૂ થઈ હતી. એટલે કે વર્ષ ઓગણીસો છન્નું સત્તાણુંમાં શરૂ થયેલી ફિક્સ વેતન પ્રથા આજે પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ચાલુ રાખવામાં આવી છે. બીજું, Gujarat માં ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરવી હોય કે જૂની પેન્શન યોજના ચાલુ રાખવી હોય તો આ સરકાર એ ડબલ એન્જિનની સરકાર છે, એટલે કેન્દ્ર સરકારનું એના માર્ગદર્શન મેળવવું પડે. વડાપ્રધાન NarendraModi હોય કે પછી અમિત શાહ હોય, આ બધાનું માર્ગદર્શન મેળવ્યા બાદ જ Gujarat માં જૂની પેન્શન યોજના રદ કરવી, ફિક્સ વેતન પ્રથા રદ કરવી, આ બધો નિર્ણય થઈ શકે છે. બાકી એમની જે જે જૂની પેન્શન યોજનાનો Gujarat માં અમલ શક્ય પણ નથી, કારણ કે એના કારણે સરકારની તિજોરી પર મોટું આર્થિક ભારણ આવે એમ છે. કારણ કે અઠ્ઠાવન વર્ષ કે બાસઠ વર્ષે જ્યારે કર્મચારી રિટાયર થાય એ પછી જ્યાં સુધી જીવે ત્યાં સુધી એના પત્ની એને પણ એટલું એટલું જ પેન્શન આપવું પડતું હોય છે, જેના કારણે સરકારી તિજોરી પર મોટું ભારણ થતું હોય છે. એના કારણે જે Gujarat માં જે વિકાસના કામો થતા હોય એ વિકાસના કામો પર પણ એની અસરો પડતી હોય છે. એટલે સરકાર એટલા માટે ઈચ્છતી નથી. સરકારી કર્મચારીઓ સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણી એટલે સરકારને દબાવે, દબાવવાનો જેટલો પ્રયત્ન થઈ શકે, કારણ કે સરકાર જેટલી દબાશે તો લાભ થઈ શકે, કારણ કે સરકારી કર્મચારીઓ એ સરકારના હાથપગ ગણાય છે. આજે સરકારી કર્મચારીઓ વગર સરકારની કામગીરી લોકો સુધી પહોંચાડવી મુશ્કેલ હોય છે. આજે સરકાર ગમે એટલી સારી કામગીરી કરતી હોય તો એ કામગીરી લોકો સુધી પહોંચાડવી, યોજનાઓ લોકો સુધી પહોંચાડવી, આજે અમલીકરણ કરવું, એના માટે પણ કર્મચારીઓની મહત્વની ભૂમિકા છે. એટલા માટે સરકારી કર્મચારીઓ દ્વારા હવે લોકસભાની ચૂંટણી નજીક છે, એટલા માટે આ પ્રકારે સરકારી કર્મચારીઓ સરકાર પર દબાણ ઊભું કરી રહ્યા છે, પરંતુ સરકાર એના વશ થવા તૈયાર નથી. એના માટે સરકાર દ્વારા આકરા પગલાં પણ લેવામાં આવશે.
સરકાર દ્વારા આકરા પગલાં લેવામાં આવશે. આપે જે પ્રકારે જણાવ્યું કે સરકારી તિજોરીને પણ ક્યાંક ને ક્યાંક આર્થિક નુકસાન પહોંચે એવું છે, પરંતુ કર્મચારીઓ કે જે ઘણા લાંબા સમયથી તેમની માંગ પર અડગ છે, હવે કર્મચારીઓને સમજાવવા, આ વાત પર સમાધાન કરવું, કેવી રીતે સરકાર હવે આગળ વધી શકે છે?
અગાઉ જ્યારે રાજ્ય સરકારના કર્મચારીઓ જે એસોસિએશન છે, સંયુક્ત મોરચો છે, એમના જે રીતે રજૂઆત કરાઈ, એમને અપીલ જ્યારે કરવામાં આવી કે ચાર માસથી એમને પેન ડાઉન કરશે, એટલા માટે જ રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ચાર ટકા ડીએમાં વધારો કરવાનો નિર્ણય કરાયો છે. એ જ રીતે એમનું જે ટીએડીએ છે એમાં પણ વધારો કરાશે. જુલાઈ બે હજાર ત્રેવીસથી એનો અમલ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. એનો સીધો લાભ મેં આપને કીધું ચાર લાખ પિસ્તાલીસ હજાર કર્મચારીઓને મળવાનો છે. એ રીતે પોણા પાંચ લાખ જેટલા નિવૃત્ત પેન્શન કર્મચારીઓ છે એમને પણ આ લાભ મળવાનો છે. એ સરકારે પોતે જાહેરાત કરી દીધી, સરકારે એમની માગણી પણ સ્વીકારેલી છે. મૂળ વધારાની જે વાત છે તે મુખ્ય મુદ્દા એમના બે મુદ્દા જ છે. ફિક્સ વેતન પ્રથા કાયમી ધોરણે નાબૂદ કરી દો, જેનો સીધો લાભ આજે પહેલા દિવસથી જ કર્મચારી જોડાય, એ જે જૂના કર્મચારીઓ જે લોકો પાંચ વર્ષ પહેલાં જોડાયેલા હોય, જેના પાંચ વર્ષ પૂર્ણ થયા હોય અથવા એમની સાથે જે કામ એ સમકક્ષ કામ કરતા હોય એમના જેટલો જ એમનો પગાર મળવો જોઈએ એ મુખ્ય મુદ્દો છે. એ જ રીતે એમનું જૂની પેન્શન યોજના છે કે જે ભૂતકાળમાં જૂની યોજના પેન્શન યોજના બે હજાર ત્રણ પહેલાંની જે હતી એ જ પેન્શન યોજના અમલ કરવામાં આવે તો એ નિવૃત્તિ બાદ એમને જે મળતા લાભો છે એ વધારે મળી શકે. અત્યારે આમાં એવો ખાસો લાભ નથી થતો, એમને સામાન્ય કહી શકાય એવા લાભો મળી રહ્યા છે. એનપીએસની વાત કરીએ, નેશનલ પેન્શન ફંડ જે છે, સ્કીમ જે છે, એની અંદર પણ રાજ્ય સરકારે પોતાનો દસ ટકા હિસ્સો વધારે કરવાનો પણ નિર્ણય કરેલો છે.
જી ચોક્કસથી. હવે સરકાર આ આદેશ આવી ગયા છે, સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યા છે કે જે પણ આમાં જોડાય તેના વિરુદ્ધ જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે. હવે આ આંદોલન અત્યારે ચાલુ થયું છે, સરકાર પણ આકરા પગલાં લઈ રહી છે, આગળ લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. આપ કઈ તરફ જોઈ રહ્યા છો? સરકારી કર્મચારીઓ આ મામલે ક્યાંક ને ક્યાંક સમાધાન કરશે કે પછી રાજ્ય સરકાર કોઈ કડક પગલાં હજી પણ લઈ શકે છે?
સરકારી કર્મચારીઓ સમાધાન કર્યા વગર.
કારણ કે સરકારી જે પણ કર્મચારીઓ હોય છે, આંદોલન સાથે જોડાયેલા હોય, એસોસિએશનના હોદ્દેદાર હોય, એમની કરમકુંડલી પણ સરકાર જાણતી હોય છે. ભૂતકાળમાં વિરમ દેસાઈ કરીને એક કર્મચારી હતો, મહેસૂલી કર્મચારી એસોસિએશનનો પ્રમુખ હતો, એના દ્વારા ખૂબ આક્રમકતાથી સરકાર સામે આંદોલન કરવામાં આવ્યું. પછી એ સમયે સરકાર સામે એને પણ એવી માગણી કરી કે દિલીપ ઠાકર નામના અધિકારીને બદલી પણ કરી દેવામાં આવે, એ પ્રકારનું દબાણ ઊભું કર્યું અને સરકારે બદલી પણ કરી નાખી. એ પછી વિરમ દેસાઈ જેવા નિવૃત્ત થયા તેની સામે આકરા પગલાં પણ લેવાયા, એસીબી જેવા કેસો પણ થયા અને જેલ સુધીની સવારી થાય એ પ્રકારના પગલાં લે. એટલે સરકારી કર્મચારી કેવા પ્રકારના કામો કરતો હોય છે, સારા ખોટા બધી જ સરકારને ખબર હોય છે, એના પર વોચ હોય છે. એટલે બીજું એસોસિએશન સાથે અત્યારના જે જોડાયેલા અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, સંગઠનના પ્રમુખથી લઈને હોદ્દેદારો, એમાંથી ઘણા બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. કોકે વિધાનસભાની પત્ની માટે કે ભાઈ માટે ટિકિટો પણ માગી હતી. એટલે તમે સમજી શકો કે જે માણસ પોતે રાજકીય પક્ષમાં સત્તા પક્ષ સાથે જોડાયો હોય એ કેટલો સરકાર સામે પડી શકે છે, એ પણ એક સમજી શકાય તેવી વાત છે.
ચોક્કસથી. અને જે પ્રકારે કર્મચારીઓ આજે પેન ડાઉન કરવાના છે, કેટલા કર્મચારીઓ જોડાયા છે, કોઈ માહિતી અત્યાર સુધી સામે આવી છે કે કેમ?
સરકારી કર્મચારીઓએ એમની સાથે જોડાવાનું પસંદ કરવાના છે, કારણ કે સ્વાભાવિક છે કે આ સંગઠન ખૂબ મજબૂત સંગઠન છે, તમામ સંગઠનો એક સાથે કરી રહ્યા છે, એમાં તમામ વિભાગના કર્મચારીઓ જોડાતા હોય છે. પરંતુ મેં આપણે પહેલાં પણ કીધું, સરકાર પાસે પોતે સત્તા છે બધાની. મેં આપણે કીધું એની પાસે પોલીસ પણ છે, આઈબી પણ છે, અલગ અલગ વિભાગની અંદર ટોચના લોકો છે, એ તમામ વિભાગનું કામ છે અલગ અલગ લોકો પાસે વોચ રાખવાનું છે. જે મુખ્ય હોદ્દેદારો હોય એની પર ખાસ વોચ રખાતી હોય છે, જેના કારણે એમની સાથે મંત્રણા કરીને જે કંઈ પ્રશ્ન હોય એનો ઉકેલ લાવવામાં આવતો હોય છે. મેં આપણે કીધું દસ ટકા એનપીએસમાં વધારો કરવાનો નિર્ણય કર્યો, ચાર ટકા ડીએ વધારવાનો પણ સરકાર નિર્ણય કરેલો છે, એનો અમલ પણ સરકારે કરવાનું કહી દીધું છે. વાત માત્ર એટલી છે, જે જે ફિક્સ વેતન પ્રથા અને નાબૂદ કરવાની વાત છે અને સાથે સાથે જૂની પેન્શન જે વિપક્ષ શાસિત રાજ્યોમાં અમલ કરવામાં આવેલો છે, Gujarat અને ભારતીય જનતા પાર્ટીને લાગે વળગે ત્યાં સુધી વાત છે, તો એમાં એને ડબલ એન્જિનની સરકાર છે, એટલે કેન્દ્રમાં વડાપ્રધાન NarendraModi હોય કે ગૃહમંત્રી અમિત શાહ હોય, આવું કેન્દ્રનું નેતૃત્વ છે એનું માર્ગદર્શન લઈને ગુજરાતની સરકાર નિર્ણયો કરવાના હોય છે. અને કંઈ એવું લાગશે કર્મચારીનો પ્રશ્ન બહુ ગંભીરતા લાગશે તો સરકાર ત્યાં પૂછી કરશે. બીજું માત્ર Gujarat સરકાર પૂરતો આ નિર્ણય નથી કરવાનો થતો, કારણ કે ભારતીય જનતા પાર્ટી શાસિત તમામ રાજ્યોમાં આ પ્રકારે ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરવી પડે, પેન્શન યોજના લાગુ કરવી પડે, એટલે સરકારે ખૂબ લાંબુ વિચારીને કરવું પડે.
હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તેની પહેલા પેન ડાઉન આંદોલન અને આગળ હવે આંદોલન કઈ તરફ જાય છે તે પણ ચોક્કસથી આપણે જોવાનું રહેશે. કર્મચારીઓ તેમની માંગ સાથે અડગ છે કે એન જે ઓપીએસ છે, એટલે કે ઓલ્ડ પેન્શન યોજના છે, તેને લાગુ કરવામાં આવે અને સાથે જ ફિક્સ પે સ્કેલ તેને પણ જે પ્રકારે વિચારણા કરવામાં આવે અને તેના મુદ્દે પણ સરકારી કર્મચારીઓની જે માંગ છે, કર્મચારી મહામંડળ જે માંગ કરી રહ્યું છે તે સરકાર તેમની માંગ પૂરી કરે. પરંતુ જે પ્રકારે અમારા સંવાદદાતાએ પણ જણાવ્યું કે તમામ રીતે સરકારી તિજોરીને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન જાય તેવી શક્યતાઓ છે અને તેને જ લઈને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આંદોલનના મંડાણ કઈ તરફ.